હર હર મહાદેવ, હર હર શંભુ શંભુ શિવ મહાદેવ શંભુ શંભુ.
હર હર મહાદેવ, શિવ મહાદેવ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું આજના નવા બ્લોગની અંદર સ્વાગત છે. મિત્રો, આજનો બ્લોગ સીધો આપણે ચાલુ કર્યું છે ગાડીમાંથી. અને ગાઈઝ, આજે મહાશિવરાત્રી છે, એટલે મહાશિવરાત્રીના પર્વ ઉપર હર હર મહાદેવના આશીર્વાદથી આપણે નીકળી ગયા છીએ કરિયાણાની કીટો આપવા માટે. આજે આપણે ટોટલ 8 કીટો આપવાની છે અને કઈ કઈ જગ્યાએ આપવાની છે એનું આપણે સ્પેશિયલી લિસ્ટ પણ બનાવી દીધી છે ગાઈઝ. તો આજે આપણે નીકળી ગયા છીએ, તો બધા મિત્રો કમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.
તો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છીએ ગામમાં, અરપોદરા ગામમાં.
અને મહાશિવરાત્રી કેમ મનાવવામાં આવે છે આપણને ખાલી થોડીક જ માહિતી છે.
અને અમને મળ્યા છે સબસ્ક્રાઈબર, 3 સબસ્ક્રાઈબર. શું નામ તમારું?
શંકર ભગવાન અને પાર્વતીના વિવાહ થયા હતા. બાકી વધુ માહિતી તો આપણા સબસ્ક્રાઈબર મિત્રો બધા જાણે જ છે.
આરવ.
તમે વિડીયો રેગ્યુલર જોવો છો?
રેગ્યુલર જોઈએ છે તમારા બધા વિડીયો.
તમારું શું નામ છે અને તમારું?
વિહાન. ધ્રુવ.
તમને 3 સબસ્ક્રાઈબર મળ્યા છે અને અમારા રેગ્યુલર વિડીયો જોવું છે. અને આજે અમે આવ્યા છે અમારા દાદીના ઘરે. શું આપવા આવ્યા છે આપણે?
કીટ.
મિત્રો, પહેલી કીટ આપણે આપવા માટે આવ્યા છીએ અડપોદરા ગામમાં. તો લેહડો ગાઈસ, આજની પહેલા આપણે ટોટલી બધી કીટો અહીંયા બતાવી દઈએ. જુઓ ગાઈસ, ટોટલી આપણે 8 કીટો આજે દાન કરવાની છે. 1 2 3 4 5 એમ કરીને ટોટલી 8 કીટો છે. તો ગાઈસ, ફાઇનલી આપણે પહેલી કરિયાણાની કીટ આપી દીધી છે અડપોદરા ગામમાં. તો બા, શું નામ છે તમારું?
હા, ગંગાબેન.
ગંગાબા નોમ છે. અને વણકર લાલાભાઈ મુરાભાઈ જે હાલ સીએસએફમાં નોકરી કરે છે એમના તરફથી 2 કરિયાણાની કીટનું દાન કરવામાં આવ્યું છે. તો પહેલી કીટ આપણે બાના લે છે.
હા હો.
તો બા, કેવું ચાલે છે કયો?
અત્યારે તો સમજ્યા ઘેર ને ઘેર.
એવું છે?
હા, કશું નહીં, કશું નહીં, કશું નહીં બેટા.
કોમકાજમાં તમે કશું નહીં હે ને? બરાબર. તો બાની 2 બેબીઓ છે પણ પરણાઈ દીધેલી છે અને અત્યારમાં તો બા એકલા ઘેર હોય છે.
હા હા, એકલી છું.
બા, ત્યાં કોઈ કોમ થાય ખરું તમારાથી?
ના, નથી થતું બેટા.
નથી થતું હે ને?
ના, ઘેર ને ઘેર.
એવું હે ને?
હા
વાંધો નહીં, વાંધો નહીં. અમે તમને કીટ આલી લે છીએ અને બીજી કીટની જરૂર પડે તો મને કહેજો.
હા.
તો ગાઈઝ, આપણે બાને છે ને નંબર લખી લ્યો અંદર, એટલે હું આ બી કીટ પૂરી થાય તો આપણે બીજી કીટ એ તાત્કાલિક આપી દઈએ બાને. બાઈ પેન્સિલ રાખી છે ને બા? તો એ તો પેન્સિલ રાખી છે ને કે હું?
હે, એક આ ભોંય હશે ને બેટા, આ વેવરો તે સોયરે ફોન લઈ આલ્યો.
હા, એવું છે ને?
તાને કોઈ નથી, ધંધો થતો નથી.
સરસ સરસ. હા હા,
અને આ ગેસ જ 10 દંચી વળ્યો હોય તે ચૂલા પર વધુ હોય તે કંટાળો થઈ જાય.
એવું હે ને?
તાણ.
હા, તો અમે તમારા કીટ આલી લે છીએ હો ને.
હારું હારું હારું.
સારું, જય રોમાપીર, હર હર મહાદેવ.
જય રોમાપીર, હર હર મહાદેવ.
હા, આજ મહાશિવરાત્રી છે બા.
મહાશિવરાત્રિ છે, અમને ખબર છે.
હા, એ જ તો તાને.
એમાં તો નહીં ધોઈને અત્યારમાં અગરબત્તી કરીને શિવરાત્રિ માતાને પૈસે લાવી દીધી.
હા હા હા.
તાને
પાછળ ત્રણ બંકાઓ બેઠા છે, એમાંથી એક સિંગર છે. શું નામ છે ભાઈ તારું?
ધ્રુવ.
ધ્રુવભાઈ. તો ભાઈ, એક મસ્ત મજાનું ગીત ગાઈ લે હેડતા.
हाय मैं मर ही जावा जो तुझको ना पावा, बातों में तेरी मैं रातें बीतावा, होठों पे लम्हा लम्हा है नाम तेरा, हाय तुझको ही गाऊं मैं, तुझको पुकारूं।
વાહ, તુજકો બતા. જોરદાર જોરદાર મારા ભાઈ, જોરદાર યાર. બસ પેલા બસ, જોરદાર મારા ભાઈ, એક નંબર યાર.
ના, બરાબર બરાબર.
सैयारा तू तो बदलान।
એટલે બસ લે બસ. ગાઈસ જુઓ,
મહાશિવરાત્રી,
ભર ભરો ને.
ઓય મહાશિવરાત્રીનો વરઘોડો કાઢ્યો છે. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હર મહાદેવ.
અલે આજે પેલા એક્ટર ની હે
મનોજ જોશી આયા છે લે?
મનોજ શાહ
મનોજ જોશી પેલા 150 રૂપિયા દેગા વાળા
એક્ટર લે
ના.
નહીં આયા હે ને?
એ જોઈએ પર કદાચ આયા હોય તો.
નહીં લે, નહીં લે.
ઓય.
એ છગનિયા.
બેટી સકલી મસ્કારા મારે મારા બાબા ભાઈ મારી મસ્કા.
તો ફાઇનલી મિત્રો, આપણે કરિયાણાની કીટ આપી દીધી છે અને દાદા અને બાએ એકલા હોય છે ઘરમાં. તો મને જુઓ, પહેલાં આપણે ઘર બતાવીએ તો આવું ઘર છે, જૂનું લેપણવાળું. અમારે છે ને પહેલાં આવું જ ઘર હતું. મારા મા અને મારા બાપુ બે જીવતો હતો ને ત્યારે, એટલે પછી લેપતો હતો, બેના પોઈલા આવે અને પેલું શું મયરો આવતો હતો ને બા, હા, મયરો બે ગુંદવાનો અને પછી એ રીતે બધું લેપતા હતા. લેડો અંદરથી તમને ઘર બતાવીએ. તો ગાઈસ જોઈ લો, આ દાદા અને બાનું ઘર છે. અંદરથી તો તમે પરિસ્થિતિ જોઈ શકો છો મારા ભાઈ ઘરની. આ બાજુ જુઓ, હુશેલ છે અને કંઈક આ ટાઈપનું ઘર છે, બરાબર. એટલે આપણા દાદાના બાના કરિયાણાની કીટ આપી દીધી છે. ગાઈસ, 4 કીટો આપી દીધી છે, આમાં 4 કીટો બાકી છે. એટલે આપણે અત્યારે હાલ ડીઝલ પંપે આવી ગયા છે ડીઝલ નખાવા માટે. તો જોઈ લો ગાઈસ, 5 પોઈન્ટ છે અંદર અને 1000 રૂપિયાનું ડીઝલ નખાઈએ છીએ, બરાબર. હું સાફ કર્યું હતું કે
હું કાચ સાફ કરું છું ચશ્માના,
ચશ્મા? બરાબર,
ક્લિયર દેખાય ને.
વાત સાચી છે. તો ગાઈઝ, આજના બ્લોગમાં તમને એ જ જોવા મળવાનું છે. બધી આપણે કીટો આપવાની છે કરિયાણાની, બરાબર છે. એટલે આપણે પ્લાન એવું કર્યું છે કે વીકમાં એક દિવસ જવાનું, એટલે આખા આખા વીકની જેટલી પણ ભેગી થઈ હોય ને એ બધી સન્ડે આપી દેવાની. એટલે હું સન્ડે બધો ઘેરે જોવા મળે. અને બાજુમાં એક ટ્રક આવ્યો છે ને, તે એને કેટલી ટોકી છે ખબર છે ડીઝલની? 350 કે 400 લીટરની ટોકી છે મારા ભાઈ. હે આદિ કે 300 લીટર ડીઝલ.
300 લીટર,
અને એક બીજી ટોકી આવે છે ને ટ્રકની, એ તો લગભગ 650 લીટર ડીઝલની ટોકી આવે છે. ગજબ કહેવાય મારા ભાઈ. હો યાર, 650 એટલે કેટલા ડીઝલ આવતું હે ગણજે? 650 એટલે કેટલા થયા યાર? ખાસ વાત થાય એ ભાઈ, ભૂલવું પડે, હલવાણી લાગે છે. ખોટું કહી દીધું મેં એવું, આમાં ગણિત કાચું છે એવું છે ને.
40,000 જેવું, 40-50 હજાર જેવું થાય. હા, છેલ્લા કીધું તે 650.
650.
તો 20 20 40.
એટલે હું ગણ 100 રૂપિયા ગણ લે ખાલી ખાલી યાર.
60,000.
તાન 65 હોય તો કે 650 હોય તો સીધા 65,000 રૂપિયા.
60,000 નું થાય. 60,000.
गाइस, शिरडी का जूस आ चुका है, बढ़िया बढ़िया। ગાઈસ, ગરમી ખતરનાક પડે છે યાર, બહુ એટલે બહુ હેવી. આ તો ગાડીમાં એસી છે અને ગાડીમાં ફરીએ છીએ ના કારણે એટલી બધી ખબર નહીં પડતી. બાકી બહાર તો મારા ભાઈ જબ્બર ગરમી લાગે છે. તો લેડો ગાઈસ, મસ્ત શેરડીનો જ્યુસ પીએ તાને, મજા આવી ગઈ. આ હા હા હા. ગાઈસ, અત્યારે હાલ તો આપણે રણાસણ આવ્યા છીએ અને અહીંથી આપણે જવાનું છે નવા ગલસુંદરા. બાકી જો આ ગાડીમાં આટલા પોઈન્ટ ડીઝલ આવ્યું છે.
જો અમે એક કીટ લઈને નીકળ્યા છીએ, હવે ઘર પણ આવી ગયું છે નજીકમાં.
ગાઈસ, આપણે કીટ લઈને નીકળ્યા છીએ. માઇક માર કારણ એટલે હાર્દિકનો અવાજ નહીં આવે. શું નામ છે દાદા તમારું?
મારું નામ ગોવિંદભાઈ સોમાભાઈ પરમાર.
બરાબર. અને અત્યારે હાલમાં તમે કેટલા સભ્યો છો ઘરમાં?
હું એક જ.
એકલા? અને કોમકાજમાં તારે?
બિલકુલ નહીં, બિલકુલ નહીં.
હે શમ
પગથી બનતું નહીં.
પગે લકવો થઈ ગયો છે? દાદાને પગે લકવો થઈ ગયો છે, એના કારણે કોઈ કોમ થતું નહીં. બાકી તો એ બધા એમનું ઘરે જોઈ શકો છો, એક ખાલી પત્રો મારેલો છે. એટલે આપણને વાત જાણવા મળી હતી તો આપણે આવ્યા છીએ બાયલ ટોક રોલગોમમાં કરિયાણાની કીટ આપવા માટે. અને દાદા, બીજું કોઈ કોમ હોય તો એ કહેતા રહેજો મને, અમારાથી જે થાય યથાશક્તિ એ અમે તમને મદદ કરતા રહીશું. બરાબર? જય રમાપીર દાદા.
જય રામ,
અરે રોવાનું ના હોય દાદા, હોબર્યું? દાદા ઇમોશનલ થઈ ગયા. અમે છીએ દાદા, હોબર્યું? તમારા હંગાથી જ છીએ અમે. અને આપણે આ બધા જોવું છે ને મિત્રો, એ બધા તમારા હંગાથી જ છે, એટલે તમારી બધી તકલીફ દૂર થઈ જાય. હોબર્યું? ચિંતા ના કરતા કોઈ. જય રોમાપીર.
જય રામ.
આશીર્વાદ આલો ખાલી બસ. ગાઈઝ, અમારા સબસ્ક્રાઈબરો આવ્યા છે અને પેલો એવો ખેલાડી મળ્યો છે કે જે ઓટોગ્રાફ માગે છે. બાકી આજના જમાનામાં બધા ફોટોગ્રાફ જ લેતા હોય છે. કેટલા આલું ઓટોગ્રાફ?
ત્રણ.
ત્રણ આલું એમ? અરે વાહ. તો ગાઈઝ, ટોટલ આપણે 6 કીટો આપી દીધી છે અને આમાં 2 કીટો બાકી છે, બરાબર છે? તો હાલ આપણે નીકળ્યા છીએ મહાદેવપુરા, મોડાસાથી નજીક આવેલું છે, તો આપણે કીટ આપવાની છે. બાકી હાર્દિકભાઈ, કેવું રહે છે તબિયત પાણી કમ્પ્લીટ છે કે?
તબિયત પાણી ઓકે છે, ભૂખ લાગી છે થોડી.
ભૂખ લાગી છે ને? તો ચોક વ્યવસ્થિત જગ્યાએ લારી પર જઈએ અને કેળો કેવું કોક ખાઈએ, કારણ કે ખાસ કરીને બીજું બધું ખાઈએ ને તો સારું દોત બગડે છે યાર.
બરાબર. મારે તો નહીં બગાડતા.
આ દોત બગડ્યા નહીં પણ આમાં પ્રોબ્લેમ શું થયો છે ખબર છે? ડાયપણની દાઢ આવે ને, ડહાપણની દાઢ, એ હારી થોડી આમ ક્રોસમાં ઉગી છે, આમ સીધી નહીં ઉગી. સીધી ઉગી તો કોઈ પ્રોબ્લેમ ના હતો, પણ આ ક્રોસમાં ઉગી નહીં ના કારણે દાઢ થોડી પોલી થઈ ગઈ. એમ તો સિમેન્ટ પૂરી દીધો છે અલ્ટ્રાટેક એટલે.
છેલ્લા એક થેલી
હા, અરે થેલી તો નહીં પૂરી, પણ કતિક સિમેન્ટના પૈસા લઈ લીધા
છેલ્લા લીધે
રૂપિયા પોહી
500 લીધે. મન કીધું તે મોટા પૂરી હાલત બોલ.
પોનસી. વાત સાચી છે.
ગાઈઝ, આજે મહાશિવરાત્રી છે, એટલે સવારના પોરમાં આપણે જવું હતું રાયગઢ મહાદેવના દર્શન કરવા માટે, દેવોના દેવ મહાદેવ. તો ગાઈઝ જુઓ, ફાઇનલી મહાદેવના આશીર્વાદથી આપણે આવી ગયા છીએ દોરેશ્વર મહાદેવ મંદિર. જોઈ લો ભાઈ. અને આપણે છે ને પાછી મહાદેવપુરામાં જ કીટ આલવાની છે કરિયાણાની. તો લેડો તાના દર્શન કરીએ. હર હર મહાદેવ. ગાઈઝ, મહાદેવપુરામાં કરિયાણાની કીટ આપી દીધી છે અને હવે આપણે નીકળ્યા છીએ સીધા ટીંટોઈ ગામે. ત્યાં આપણે કીટ આપવાની છે. બાકી ડ્રાઈવર ચેન્જ કરી નાખ્યો છે. હાર્દિક નાલ દીધી, કીધું હાર્દિક તું ચલાય તો તારું હું થોડુંક ડ્રાઇવિંગ પાકું થઈ જાય, બરાબર કે?
જુઠ્ઠું જુઠ્ઠું બોલું ભાઈ.
જુઠ્ઠું રે, હું જુઠ્ઠું ભાઈ, સાચું તો કીધું કે તાર ડ્રાઇવિંગ થોડું પાકું થઈ જાય યાર, કારણ કે મોડાસા સિટી આ હે અને એથી આપણે અજીરાથી ઓમ વળી જવાનું છે હોટલ નેશનલ બાજુ, અને પછી જઈશું સીધા ટીંટોઈ. બાકી તમને બધાના અત્યાર સુધીમાં બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો મારા વાલા યાર. તમારા કમેન્ટની બહુ જરૂર હોય છે, તમારા સપોર્ટની તો ખરેખર બહુ જ એટલે બહુ જ જરૂર હોય છે મારા ભાઈ. બાકી આવા કાર્ય તમને કેવા લાગે એ બી તમે કમેન્ટ કરજો, અને કોઈને કીટ આપવી હોય તો એ પણ મિત્રો કમેન્ટ કરજો યાર, જેથી કરીને આપણે નેક્સ્ટ સન્ડે તમારું પણ નામ આવે બ્લોગની અંદર અને તમે પણ કોઈકને મદદરૂપ થઈ શકો. શું કે હાર્દિકભાઈ?
સાચી વાત છે તમારી વાત.
આ સેવાના કામમાં જોડાઓ બધા મિત્રો, બધા મિત્રો જોડાઓ યાર. ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ બધા મિત્રો જોડાઓ. બાકી આમાંથી ભાઈ આપણે કોઈ કમાઈ લેવાનું નથી યાર, આ તો ખાલી એક સેવા જ છે, બસ સેવાનું કામ કરવાનું. આ જુઓ, વાતો કરતા કરતા મોડાસા આવી ગયું. દેખી આ હજીરા એ વયથી વાર દે ભાઈ, ડાબી સાઈડ, ડાબી સાઈડ ખબર છે ને ભાઈ?
Yes baby.
હું બેબી. ગરમી ગાઈસ જબ્બર લાગે છે ભાઈ, હો. ઉનાળો ચાલુ થઈ ગયો ટૂંકમાં કહેવાય યાર.
તાર સીટ બેલ્ટ પહેરો ભાઈ.
સીટ બેલ્ટ જોયું ભાઈ, ભાઈ કાયદાનો છે ને ભંગ કરે છે. આ તો ખરેખર બિલકુલ ખોટું છે યાર.
ભંગ તો તું કર,
હું બાજુમાં બેસ્યો તો એમ યાર સીટ બેલ્ટ હોદીને પહેરી દીધું, પણ ભાઈ કાયદેસર ધોળાદારે ધોળાદારે કહેવાય ભંગ કરે.
તું છે ને બધા કાંડ કરે બધા. શમેલા શમેલી શપલું શમેલી
ચાલ આવું યાર, શેફલું લેડો બ્લોગ આપણે કટ કરીએ.
એ ધોઈને ધોઈને અરે બરાબર ને.
ફાઇનલી ગાઈસ ટિન્ટોઈમાં એન્ટ્રી થઈ ગઈ છે. એટલે હેનો રેસ ચાલે છે તો પાછો હાથે પણ ઘેર તો પાર એમની શું રેસ ચાલે છે?
અલે એ તો પેલું બંધ કરું છું યાર. અલે પણ એ તો બંધ કરવું પડે.
અલે આ ડ્રાઈવર બધા અહીં હું કહેતો હતો કે તું ગાડી ચલાય તો તારું ડ્રાઇવિંગ પાકું થઈ જાય. ખબર પડી કે ના પડી અમને?
તું શું લઈને આવ્યો મને કહેજે.
સોલે ટિન્ટોય લઈને આવ્યો. ટિન્ટોય આ બ્રિજના નીચેથી જતું રહેવાનું એટલે ટિન્ટોય ગામની અંદર આપણી એન્ટ્રી થઈ જશે.
હા, બ્રિજ તો છે દેખાતો જ નહીં
આ બ્રિજ જ છે લે ગાઈસ.
ખરેખર.
આમ આગળ જવા દે તું. અને ગાઈસ એવું કહેવાય છે કે સૌથી વધુ ટ્રક છે ને ટિન્ટોય ગામમાં છે, આપણા સાબરકાંઠા અરવલ્લીમાં. આમ તો મને એટલું બધું ફિક્સ યાદ નહીં, પણ મેં કોકના મોઢું સાંભળેલું છે કે રતન ટાટા પણ ટિન્ટોયમાં આવેલા છે અથવા તો ટિન્ટોય વિશે કંઈક વાત કરેલી છે.
હે
મતલબ 50-50% એટલી બધી ખબર છે, ફાઇનલી ખબર નહીં. એ ગામ છે ટિન્ટોય. જો ટાટાના, હા ટાટાની જેટલી પણ ટ્રક ખરા ને એ બધી બોડી ટિન્ટોયમાં બને છે. લે યા ખબર પડી?
એવું જ ના હોય ભાઈ, બધી બોડી લખાય ઇન્ડિયાની.
હા હા, ઇન્ડિયાની.
ખોટી વાત.
ફાઇનલી ગાઈઝ, ટિન્ટોય ગામમાં એન્ટ્રી થઈ ગઈ છે. જોઈ લો, આ ટિન્ટોયનું બોર્ડ છે. અને મારા ભાઈ હોય તો મને એટલી બધી ફાઇનલ ખબર નહીં, પણ વધારે પડતા મુસલમાન અહીંયા હોય છે. અને એમનો ઘરો તો જુઓ યાર, આ તો ખાલી એન્ટ્રીમાં જ ઘરો છે, બાકી અંદર તો VVIP ઘરો બનાવેલો છે. હું કે હાર્દિક?
મોટા ભાગના ટ્રક પણ મુસલમાનના જ છે.
હા, વાત સાચી છે. તો લેહડો ગાઈસ, હાર્દિકને થોડીક કાચી કાચી ફાવે છે ગાડી, તો હું ચલાવી રહ્યો.
હા, તું લઈ લે. આ તો કંટાળો આ ચલાવે મને.
હા, એ તો તને કાચી ફાવે છે ને તાની યાર. આ હોય મારા ભાઈ યાર. ટિન્ટોયમાં આપણે એક દાદાનું ઘર શોધવાનું હતું અને જુઓ, ટિન્ટોયના મારા બધા સબસ્ક્રાઈબર આવી ગયા છે. કેમ છો ભાઈ, મજામાં?
મજા. બિગ ફેન સર.
મજા ધનકા મજામાં?
મજામાં ભાઈ, બધા વિડીયો જોઈએ છે તમારા.
એવું યાર, thank you ભાઈ, thank you.
હા
આપણે કનુભાઈ, ચુનીભાઈ, મીરાજી યાર, એમના ઘેર જવાનું છે અને એમને આપણે કરિયાણાની કીટ આપવાની છે.
ક્યાં જાવ છે?
હા,
લેણો પાછો પાછો આવ.
આવા દઈએ ને તો લેહડો ગાઈસ, આમના પાછળ પાછળ
હમ.
તો આ ખબર નથી પણ મેં
જઈએ. લેડે એવું તો ગાડીમાં બેસે એક બે જણા એવું હોય તો બાપરે. હા,
ના ના, તમે આ પાછળ આવીએ સર.
નક બેસજો, એવું તો બેસજો. આપણે ગાડી ખાલી જ છે આખી, બે જ જણા છે ખાલી અમે તો.
મેં વેટ જાઉં સર. લેણ આવરી તો જાન.
અરે કશો ખરેખર
તમારા બધા વિડીયો જોઈએ છે અમે. હો યાર, અહેસાસ થયું આઈડી જતરી એટલે.
સપોર્ટ કરજો. એવું હે ને?
હા
thank you ભાઈ યાર, બસ આવો ને આવો સપોર્ટ બનાવી
હું સમજતો તમે.
મુસલમાન
રાખજો.
બરાબર બરાબર.
આપણે બ્લોગ બનાવતા હતા યાર, પણ આ શું અમુક લચરો એમને આઈડી યાર રેલી કરાવી નાખી ને.
એવું હે ને? હા, અરે યાર ખોટું પડે યાર. ટિન્ટોય, અરે પેલા આપણા ટિન્ટોય નામ કઈ રીતે પડ્યું તને કોઈ ખબર?
એ તો આપણને નથી ખબર, પણ ટિન્ટોય નોમ છે એ મસ્ત નોમ છે.
હા, નોમ તો બેસ્ટ છે યાર આખા ગુજરાત નહીં.
નોમે બેસ્ટ ને ગોમે બેસ્ટ, બધો ના ઓ મોહબ્બત છે.
એ ભઈલા ગીર પાડજે, બીજો ગીર પાડી ગયેલા. એ ભઈલા, એક વાત મારે તમને પૂછવી હતી યાર, કે રતન ટાટા કોઈ આયેલા ખરા?
હા હા, એ તો નથી ખબર. રતન ટાટા તો કઈ.
નથી ખબર હે ને? બરાબર, ઓળખો તો છો રતન ટાટા?
હો, રતન ટાટા નો ઓળખે છે ને યાર.
આપણા દેશનું ઘરેણું છે ભાઈ.
હા, ઘર
જોઈ લો ગાઈસ, આ ટિન્ટોય ગામ છે. બધા ટ્રક જ દેખાય તમારો ભાઈ. નહીં યાર, ટ્રક જ દેખાય ને ગામમાં.
અમારે બધા ટ્રક વાળા છે, બધા ટ્રક જ રાખે.
હા, તમારે છે ટ્રક?
હો, મારા પપ્પાને સર એક ટ્રક મોટો.
અરે વાહ, લ્યો, આ તો બડે હેવી ડ્રાઈવર હો તુમ.
હમ.
<laughs> બડે ગાડી હે.
बड़े बड़े
હું નામ પહેલા તમારું?
દાનિશ દાનિશ.
दानिश, डेनिस भाई, वो अलग ही लेवल का बंदा था।
हाँ हाँ
अलग ही लेवल का था और ये भी अलग अलग ही लेवल का बंदा है, बहुत बढ़िया है।
<laughs> ये भी अलग ही लेवल का बंदा है, जिसका भी नाम दानिश हो ना, दानिश, वो अलग ही लेवल का बंदा होता है।
हाँ,
क्यों भाई, सही बोला ना मैंने?
सही बात सही बात।
સહી. ફાઇનલી દાદાને કીટ આપી દીધી છે. દાદા, શું નામ છે તમારું?
કડિયા કન બચું ભાઈ.
કડિયા કનુભાઈ ચુનીભાઈ, બરાબર. અને હાલમાં કેટલા સભ્યો છે ઘરના?
એક જ મું.
તમે એકલા જ? કોમકાજમાં શું કરો છો?
કોમકાજ રાહત કોમ.
રાહત કોમમાં હે ને? તબિયત કેવું છે?
તબિયત બીમારી શું કરતો.
બીમારી છે? હું બીમારી આવી છે?
આ મને ગયો હિંમતનગર, પાછો ગયો ઓબલીવાળા એ
હા,
કોનમાં વાગી ગયું હતું લાગતું, ફાટી ગયું હતું પડદું.
પડદો ફાટી ગયો છે.
પાછું મગજ પેલું એ થઈ ગયું એ પાછું હિંમતનગર ગયો દવાખાને.
હમ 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 બરાબર.
ભોણી હંગાતી આવી.
તમારે ઘર કઈ રીતના ચાલે છે અત્યારે?
ઘર તો બકરો પડનાર રાહત કોલો તો જાઓ, નકર ઘેર પછી.
એવું હે ને?
હા.
તો અમે તમને કીટ લેશી કરિયાણાની, બરોબર?
હમ.
જય રોમ આપી
જય રામ.
આશીર્વાદ આલો ખાલી બસ. તમારા ના લેવા, મારે ના લેવાના.
મેં તો ઘર.
ચલો ગાઈસ, બકરો પર એમનું જીવન ચાલે છે અને રાહતમાં જોઈએ. હું હતું લેતું
હું તો બદામ જેવું લાગતું હતું મને.
બદમ શું થશે ભાઈ? ઓય બદમ શું થશે ભાઈ? મળે. અરે આ ભાઈ લો જોરદાર રમત છે ભાઈ. આ બધી જૂની રમતો છે. આ તો ટીન્ટોઈમાં જ જોવા મળી ને કા મારી બાત તો આ બધી રમતો ગાયબ થઈ ગઈ છે. નીલે
આ તો હાય કરીને મેસેજ કરી દીધો.
ટીન્ટોઈમાં અમારા બેનના ઘેર આવ્યા છે. શું છે જેણી બેન, મજા આવો? ભાઈ ભાઈ પ્રણામ, મજા. બુની જુઓ, બુન્યા.
ના બસ.
અલે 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 અલે, એટલે વિડીયો ચાલુ કરીને તો જ ખુશ થઈ ગયા તો.
અલ્યા લે. હમ.
હા, મજામાં?
ખબર પડી.
હા ગાઈઝ, ફાઇનલી આપણા બેન ના ઘરેથી એમ ઘેર જઈએ છીએ, કારણ કે વાગી ગયા છે 5 અને હાર્દિકને ઘેર જઈને પાછું
રેસીપી બનાવવી પડશે ને,
હાર્દિકભાઈને ઘેર જઈને પાછી રેસીપી બનાવી પડે હે, કારણ કે એમની ચેનલમાં કોમ તો કરવું પડે કે મારા વાલા.
રેગ્યુલર કામ કરવું પડશે એમાં,
રેગ્યુલર કામ કરશે ને તો કંઈક મળશે, નકર જીવન નિમ નિમ જતું રહેશે.
કારણ કે એમાં એક દિનેશ કાકો છે, પટેલ છે, એમની કોમેન્ટ આવે છે કે તમે રેગ્યુલર કામ કરો.
દિનેશભાઈ, હા એવું બરાબર છે, વાત સાચી છે યાર. એને ખબર છે કે ભાઈ
એટલે એ કાકો મતલબ રેગ્યુલર વિડીયો જોતા અહીં આપણા.
રેગ્યુલર વિડીયો જોવું છે ને એમનો ભાવ છે લે કે તમે આગળ આવો જીવનમાં, એમ અમે તમને સપોર્ટ કરીએ છીએ, તમે મહેનત કરો ખાલી.
આગળ આવો, સાચી વાત છે.
બધું તમે મહેનત મેં પાછા પડો યાર, તો પછી આપણા સબસ્ક્રાઈબરને કેવું લાગે કે આજુ અમે આટલો બધો સપોર્ટ કરીએ છીએ તો આ લોકો મહેનત કરતા નહીં, આ એમને એમ ડાયરેક્ટ ખાવા માંગે છે અને ડાયરેક્ટ છે ને કોઈ મળતું નથી, મહેનત વગર છે ને નહીં મળે.
હા, તે એ મત આપણે રોજ દેશીએ
શેનું કા બોલું છે તું એ? ગાઈઝ, આજ આપણા જીવનમાં છે ને એક વસ્તુ શીખવા મળે કે જીવનમાં ક્યારે ઘમંડ ના કરવો જોઈએ. આપણે તો નહીં જ કરતા, પણ આ તો ખાલી કહીએ છીએ, કારણ કે કેવું થયું ખબર છે, આપણે મોટા મોટા જે વડીલો ખરા ને એમને આપણે કીટ આપી હતી અને મને અમુક દાદાને જ્યારે એમની જવાની હે ને ત્યારે એમને બહુ બધો કોમે કર્યો હી અને એકદમ તંદુરસ્ત હી અને એ વખતના તો મસ્ત મસ્ત બધું ચાલતું હશે.
ચાલતું હશે.
અને પછી જ્યારે એ વખત નહીં એના ભાઈબંધો એ હી પાછા, એવું નહીં ભાઈબંધો નહીં હોય, હું કેવું લે ભાઈબંધો હી જ, પણ એક સમય એવો આવે ને કે જ્યારે તમારા જોડે તમારું બૈરું એ ના હોય, તમે જીવનમાં એકદમ એકલા પડી જાઓ અને પાછું શરીરમાં કોઈને કોઈ પ્રોબ્લેમ આવે, એટલે એના કારણે છે ને બહુ તકલીફ પડતી હોય છે.
એ તો પેલા હે.
અને પછી જીવનમાં જ્યારે એકલા પડો ને ત્યારે તમારા ભાઈ એ સમય છે ને બહુ વિકટ સમય હોય છે યાર. અમે આજે રૂબરૂ જોઈએ એટલા માટે અમે તમને બધાને શેર કરીએ છીએ, બરાબર? બાકી વધારે કોઈ કહેતા નહીં જાજુ.
કારણ કે હાર્દિક તો અમે ઊંઘ જ સારો રોજ.
રાતે હું ઉત્પન્ન.
એટલે રાતે નહીં લે, અત્યારે. તો ગાઈઝ, આજની રેસીપી બતાવી અને પછી આપણે બ્લોગને એન્ડ કરીએ. તો હાર્દિક, શું બનાવું તું?
પાલક કે પકોડે.
સેવા બને તમે આકડા થાય તે ભાઈ થોડા હે.
આકરા થાય. એ થઈ જાય છે. ખાવા પેલું મસ્ત આયા, જોરદાર.
ખરેખર.
ખરેખર.
તો ગાઈઝ, ફાઇનલી પાલકના પકોડા તૈયાર થઈ ગયા છે. તો લેડો આપણે એક ટેસ્ટ મારીએ. હાર્દિકભાઈની રેસીપી એટલે ગજબ યાર, નહીં અમે તાન ના ગોઠ.
જોરદાર.
હાર્દિકભાઈ મસ્ત બન્યા છે. હાર્દિક, એક નંબર યાર, ગજબ યાર. તું એ જે આશા રાખીએ હે ને, એના કરતા સારા બન્યા છે. ફાઇનલી ગાઈઝ, તૈયાર થઈ ગયા છે અને આ બાજુ તો જુઓ, ખાવાનું ચાલુ થઈ ગયું છે. શું બનાવ્યા તમે?
કઢીને રોટલા.
હા, કઢી ભારે બની લાગે છે. હે, જો અમારા પપ્પા તો રોટલા બતાવે છે. મકાઈ મકાઈ, આહા, એ મારા અમીનું દિલ છે પપ્પા.
મકાઈના, બાજરીના.
વાત સાચી છે. દિલ કા જો ક્યા હાલ હે સનમ. ચલો ગાઈઝ, ખાઈ લઈએ. બાકી તમને બધાને આજનો વ્લોગ ગમે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા તો ચેનલનું સબસ્ક્રાઇબ કરી લેજો. બાકી મળીએ કાલના નવા વિડીયોમાં. Bye bye, take care, જય માતાજી.